નમસ્કાર, જોહાર, હું છું પ્રકાશ પારગી, આપ જોઈ રહ્યા છો PTV 6 news update. Beti Padhao Beti બચાવોની વાત સરકાર કરી રહી છે અને સાથે સ્કૂલોમાં પ્રવેશ ઉત્સવો પણ કરાવી રહી છે, પણ તેમને ખબર છે કે આ દીકરીઓ જે તમે નાના નાના ભૂલકાઓ સાથે ફોટાઓ પડાવો છો, વાહ વાહ લૂંટાવો છો, અમે જોરદાર કાર્યક્રમ કર્યો, શિક્ષણ માટે બહુ કામ સારું કરી રહ્યા છો, પણ આ દીકરીઓ સુરક્ષિત છે તમને ખબર છે? સરકાર તો કશું નથી કરવાની, પણ તમે જે પણ જોઈ રહ્યા છે એ લોકોએ જાગવું પડશે. કારણ કે દાહોદમાં ઘટના બને છે બળાત્કારની, ત્યારબાદ ભરૂચમાં બને છે બળાત્કારની ઘટના અને એ દીકરીએ દુનિયા છોડી દેવી પડે છે. આ વિશે હું વાત કરીશ. સાથે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તે દીકરીને મળવા ગયા હતા ત્યારે તે માતાના અંતિમ શબ્દો શું હતા તેના વિશે પણ હું આપને વાત કરીશ. તે પહેલાં જો તમે આ ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન પ્રેસ કરી લેજો. 6 ડિસેમ્બર એટલે કે ખાસ કરીને દીકરીઓ માટે કાળો દિવસ પણ કહીએ તો પણ ખોટું નથી, કારણ કે નિર્ભયા કાંડ બને છે દિલ્હીમાં, ત્યારબાદ ગુજરાતમાં 6 ડિસેમ્બરે બને છે. તેમ છતાં ત્યારે પણ સરકાર ભાજપની હોય, ગુજરાતમાં પણ જેના નામથી દેશના વડાપ્રધાન બન્યા છે ત્યાં પણ 6 ડિસેમ્બરે સેમ ટુ સેમ પેટર્નથી જે નાની ફૂલ જેવી બાળકીને બળાત્કાર કરી ગુપ્તાંગ ભાગમાં સળિયો નાખી આંતરડા ચીરી નાખવામાં આવે છે. અને બીજી બાજુ પોલીસ પણ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને એફઆઈઆર કરતી રહી અને તે બીજી બાજુ એક માસૂમ બાળકીને એક નરાધમે રહેસી નાખી. શું પોલીસ અને સરકારનું આ જ કામ છે? ચૈતર વસાવા પર તો તમે એફઆઈઆર કરશો એનો વાંધો નથી, જો તમે સાચા હશો તો કરો એનો વાંધો નથી, પણ આ દીકરીને શું વાંક હતો? આ દીકરીને સુરક્ષા કેમ ના આપી? પ્રવેશ ઉત્સવો કરી તમે દીકરીઓને ભણાવવાનું કહો છો, બેટી પઢાઓ બેટી બચાવવાનો વાત કરો છો, પણ જે મજૂરી કરવા આવેલો ઝારખંડનો પરિવાર તે પોતાની દીકરી ગુજરાતમાં તેનો જીવ જાય છે અને એ તડપી તડપીને જીવ જાય છે. ત્યારે મોટી મોટી વાતો કરવાને રહેવા દઈ, મોટા મોટા જાહેરાતો કરવાને રહેવા દઈ અને સૌથી પહેલાં પ્રવેશ ઉત્સવો તો કરાવો જ છો, પણ તે સ્કૂલમાં જતી બાળકીઓ સુરક્ષિત છે? દાહોદમાં જે ઘટના બની હતી તેમાં શું પગલાં લેવાયા? વાહવાહી લૂંટવા માટે ખાલી મીડિયામાં આવી અને કહી દીધું કે 1700 પેજની ચાર્જશીટ દાખલ કરી છે, પણ ક્યાં છે કેસ? જો તેને એન્કાઉન્ટર કર્યું હોત, તેને ફાંસીની સજા આપી હોત, તો બેક ટુ બેક દાહોદની ઘટના પછી કેટલી બળાત્કારની ઘટનાઓ રોકી શક્યા હોત. પણ કેટલું એ દબાણ પછી, કેટલો વિરોધ પછી મંત્રીઓ અને જેને જવાબદારી આપી છે, કાયદાના વ્યવસ્થાના મંત્રી બનાવવામાં આવે છે, તે છેલ્લે બોલે છે અને કહે છે કે અમે કાર્યવાહી કરી. શું કાર્યવાહી કરી? જો કાર્યવાહી કરી હોત તો આ ભરૂચમાં જે ઘટના બની છે, ઝઘડિયા જીઆઈડીસીમાં જે બની છે તે ના બની હોત. જીઆઈડીસીમાં મજૂરી કરવા માટે આવેલો પરિવાર પોતાની દીકરી ગુમાવીને પરત જાય છે, કેટલું યોગ્ય છે? ત્યારે આને લઈને સમાજે પણ જાગવું પડશે. જો સરકાર જાગી હોત તો કંઈક કાર્યવાહી કરી હોત, પણ જે દિવસે ને દિવસે માનસિકતા બની રહી છે, શેના કારણે બની રહી છે, એના માટે ચોક્કસ સરકારે પગલાં લેવા પડશે, નહીં તો આવનાર સમયમાં આનાથી પણ વિપરીત સમય આવશે. અને જે પણ વિડીયો મોબાઈલમાં જોઈ રહ્યા છો, સમાચાર તો તમે રોજ જોવો છો, પણ તમે શું કર્યું? તમે નાનકડું કદમ તો ઉપાડી શકો છો. જો તમે એક નાનકડો પ્રયાસ શરૂ કરશો તો આવનાર સમયમાં તમારી દીકરીનો વારો નહીં આવે. જો તમે શરૂઆત નહીં કરી તો કાલે તમારી દીકરીનો પણ વારો આવશે. ઝઘડિયામાં જે જીઆઈડીસીમાં નરાધમે આંતરડા ચીરી નાખ્યા છે તેને ક્યારે સજા આપશે સરકાર? સજા ક્યારે આપશે તેને? હજી સુધી દાહોદની ઘટનામાં સજા નથી આપી શકી, તો આને સજા ક્યારે આપશે?
દીકરીએ તે દુનિયા છોડી દીધી છે, પણ આ બળાત્કારીને ક્યારે સજા આપશે સરકાર? તો તમે જાગો અને સરકાર અમુક પ્રકારની જે વેબસાઇટો ચાલી રહી છે તેને સમગ્ર દેશમાંથી બેન કરે તેવી પ્રબળ માંગ થવી જોઈએ અને તો જ માનસિકતા સુધરશે આવા લોકોની. ત્યારે આ દીકરીને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ બહુ દુઃખ સાથે, પણ હવે ફરીવાર ઘટના ના બને તે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. પણ બેટી પઢાઓ બેટી બચાવોની વાત કરતી સરકાર આવી ઘટનાઓ રોકશે તો જ બેટીઓને બચાવી શકશો. કારણ કે દાહોદ બાદ કેટલી ઘટના બને છે, તેમ છતાં ભરૂચમાં જે ઝઘડિયામાં ઘટના બની છે તે તેના સાંસદ તો સમજ્યા, પણ સત્તા પક્ષના કોઈ પણ નેતા ફરક્યા પણ નથી. તેમને શરમ આવી જોઈએ. ગુજરાતમાં કેટલીય ઘટના બની, પણ આ ઘટનામાં શું જેનો કાયદો અને વ્યવસ્થાની જવાબદારી છે તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે, તે ક્યાં ગયા છે મળવા કોઈને? જ્યાં જેમને આરોગ્યના મંત્રી બનાવવામાં આવે છે તેમનું કોઈ સ્ટેટમેન્ટ આવ્યું છે હજી સુધી? કોઈ દીકરીને મળવા કે કોઈ પરિવારને મળવા ગયા છે? ક્યારે જશો? શું આના માટે તમને લોકોએ વોટ આપ્યા છે અને મંત્રી બનાવ્યા છે? તો તમારે સમજવાનું રહેશે. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આ દીકરીને માતાને મળ્યા ત્યારે એમના દીકરીના માતાએ શું કીધું? ચૈતર વસાવા સાથે વાતચીત દરમિયાન તેમના અંતિમ શબ્દો શું હતા? જ્યારે દીકરી જીવતી હતી ત્યારના અંતિમ શબ્દો માતાના શું હતા તે સાંભળો. સાથે ચૈતર વસાવા શું કહી રહ્યા છે આ સમગ્ર ઘટનાને લઈને એ પણ સાંભળો.
ઝઘડિયા દુષ્કર્મમાં ભોગ બનનારી આપણી દીકરી છેલ્લા એક સપ્તાહથી મોત સામે લડી રહી હતી અને આ જંગમાં હારીને જ્યારે એના મોતના સમાચાર સાંભળવા મળ્યા ત્યારે આપણે સૌ ખૂબ દુઃખી થયા છે. ત્યારે એમની માતા પિતા, એમના પરિવાર પર શું ગુજરતી હશે એ સંવેદના સાથે આપણે સૌએ વિચારવું પડશે. આજે છેલ્લા 10 વર્ષમાં ગુજરાતમાં આવા કેસોની સંખ્યામાં 400 ગણો વધારો થયો છે અને આવા નરાધમોને ફાંસી આપવા કે આ પરિવારને ન્યાય અપાવવા માટે પણ ઘણો વિલંબ થાય છે. આજે પોક્સો જેવા 4375 કેસો આજે કોર્ટોમાં પેન્ડિંગ છે.
2019 ઓક્ટોબરમાં સ્પેશિયલ ફાસ્ટ ટ્રેક કોર્ટો બનાવવામાં આવી ગુજરાતમાં. આ કોર્ટોમાં પણ 912 જેટલા કેસો આજે પેન્ડિંગ છે. ત્યારે આવા કૃત્ય કરનાર રાક્ષસી નરાધમોને તાત્કાલિક ધોરણે કડક સજા થાય, એમને ફાંસીની સજા થાય, એ માટે આવનારા ભવિષ્યમાં સરકાર કડક કાયદા બનાવે એવી અમે માંગ કરીએ છીએ. સાથે કોઈ પણ દીકરી સાથે આવી ઘટના નહીં જ ઘટવી જોઈએ. છતાંય કોઈ બીજા રાજ્યમાં આવી ઘટના ઘટે છે, આપણા મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને બીજા મંત્રીમંડળ એ રાજ્યોના સરકારોને સલાહ આપવા માટે બહાર આવે છે, લાંબા લાંબા ટ્વીટ કરે છે, કેન્ડલ માર્ચો તમામ વિસ્તારોમાં કાઢવામાં આવે છે. ઝઘડિયાની ઘટનામાં આટલા દિવસો સુધી સ્થાનિક નેતા હોય કે ગુજરાત સરકારના ગૃહમંત્રી, મુખ્યમંત્રી જે મૌન સેવ્યું છે, એ મૌન આવા કૃત્ય કરનાર લોકોને હિંમત આપતું હોય છે. એટલા માટે આવનારા ભવિષ્યમાં કડકમાં કડક કાયદા થાય અને આવા કૃત્ય કરનાર વ્યક્તિને જાહેરમાં ફાંસી મળે એવી અમે માંગ કરીએ છીએ. આપણે એક બાજુ મહિલા સુરક્ષાની વાત કરીએ છીએ, બેટી બચાવો બેટી પઢાઓની વાત કરીએ છીએ, પણ જે ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં 648 જેવી આવી ઘટનાઓ ઘટી છે એ આપણી બરવી વાસ્તવિકતાઓ છે જે આપણે બધાએ સ્વીકારવાની છે. અને આવનારા દિવસોમાં આવી ઘટનાઓ પર રોક કઈ રીતના લગાવાય એ બાબતે આપણે બધાએ ગંભીરતાથી વિચારવું પડશે અને એના પર નિયંત્રણ આવે એ પ્રકારની બધા જ લોકોએ આવનારા ભવિષ્યમાં પહેલ કરવી પડશે અને સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારે.
तो पति तो कमाने जाते हैं, हम भी कमाने चल गए हैं दोनों। आए हैं लंच में खाना खाए, लंच में खाना खाए हैं तो हमारा उसका पापा कहा।
જાગૃત તમારે થવાનું રહેશે. બાકી મંત્રીઓ તો પોતાના ખીચા ભરાઈ જશે, એટલે ઘર ભેગા થઈ જશે. એટલે આપે સમજવાનું રહ્યું. નમસ્કાર.